વલસાડ નગરપાલિકા મારી પાછળ તમે જુઓ છો, અહીંયા છે આ વલસાડ નગરપાલિકા અને જે રોડ પર હું ઊભી છું, ટાવર પાસેથી આ રોડ આવે છે અને સીધો વલસાડ શાકભાજી માર્કેટ પાસે જાય છે. તો આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજની જે સમસ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો કે આ કોઈ કસેથી આવેલું પાણી કે એવું નથી, પરંતુ ડ્રેનેજનું ગંદુ પાણી છે. અહીંયા ઊભા રહેવું પણ એટલું મુશ્કેલ છે, અસહ્ય દુર્ગંધ આવે છે અને મચ્છરોનો પણ ઉપદ્રવને તમે જોઈ શકો છો કે કેટલી હદે અહીંયા વાહન ચાલકો અને જે લોકલ લોકો છે એ હેરાન થાય છે. એક બેન છે અહીંયા ખરીદી માટે આવે છે, એમને પૂછીશું. બેન, શું લેવા આવ્યા હતા અહીંયા તમે?
ક્લાસિકમાં સામાન
સામાન લેવા આવ્યા હતા. અને આ જે ડ્રેનેજ ઉભરાય છે કેટલા વખતથી તમે જુઓ છો અહીંયા?
કાયમનું જ છે અહીંયા.
કાયમનું જ છે. શું તકલીફ થાય છે એને લીધે?
સ્મેલ આવે છે અને ગંદકી લાગે છે અને દરેક પબ્લિક હેરાન થાય છે.
શું કહેશો તમે અમારા સત્યડેના માધ્યમથી?
કંઈ નહીં, આનો નિકાલ લાવવો જોઈએ.
બરાબર. અહીંયા અન્ય લોકો પણ છે, એમને પણ આપણે પૂછીશું, વાત કરીશું આપણે. એક અહીંયા વેપારી છે, એમની જોડે વાત કરીએ. क्या नाम है आपका?
रमेश भाई।
रमेश भाई, ये जो यहाँ पे ड्रेनेज है, कितने टाइम से ये प्रॉब्लम है?
हाँ, छह महीना से है।
छह महीने से कंटिन्यू, मतलब डेली ऐसा आता है खराब पानी?
हाँ, दो महीना से तो कंटिन्यूअस है। हाँ, डेली होता है, डेली खराब आता है।
तो क्या किसी को कंप्लेन किया कि नहीं आपने?
किया कमला रोज म्यूनसिपालिटी में लिख के आता है, मैं चौपड़ा में लिख के आता ना शंभू आता ना कोई आता ना उसको हरजन लोग कोई नहीं आते हैं।
क्या बोलते हैं उधर से?
मैं बोलते मैं आ रहा हूँ, लेकिन आता नहीं है।
कोई आता नहीं है।
हाँ हाँ,
तो अभी क्या बोलना चाहोगे आप इसके लिए, क्योंकि यहाँ पे बहुत बास आ रही है और मच्छर भी काफी आ रहे हैं।
बहुत बात सारी। हाँ, तो रोज मेरा तो मेरी घरवाली बीमार हो गई यहाँ।
यहाँ बैठते थे वो आंटी बीमार हो गए, बराबर
हाँ, बीमार हो गई वो, कोई कोई नहीं सुनता है। वो शंभू है तो वो बोलता आज आता हूँ कल आता हूँ, शंभू उल्लू बना के चल निकल जाता है।
निकल जाते हैं।
हाँ,
क्या बोलना चाहेंगे हमारे चैनल के माध्यम से आप?
आप जो बोलो वो बोलूंगा। हमको क्या इन लोगों की रोज की समस्या है, हल तो होना चाहिए ना इसको।
हल होना चाहिए।
तो फिर बहन हम्म।
જી, વાત કરીશું આપણે અન્ય એક વેપારી છે એમની સાથે, એમણે પણ અમને જોયા અને અમારો સંપર્ક કર્યો. વાત કરીશું એમની સાથે. શું નામ છે તમારું ભાઈ?
ગૌતમ જોશી નામ છે મારું. ક્લાસિકમાં જોબ કરું છું અહીંયા જ.
જી, આ કેટલા વખતથી ભાઈ આ સમસ્યા છે?
આ લગભગ એક દોઢ વર્ષ થઈ ગયું. અમે લોકો ફરિયાદ આપી આપીને થાકી ગયા છે નગરપાલિકામાં.
જી
એ લોકોની બુકમાં કમ્પ્લેન લખવાનું કહે છે, કમ્પ્લેન લખ્યા પછી એનું કોઈ સોલ્યુશન આવતું નથી.
હા
અને પછી ઘણા ટાઈમ પછી અમે લોકોએ બે હજાર ચોવીસમાં આ કમ્પ્લેન આપી હતી.
જી,
આ તમે જોઈ શકો છો, બે હજાર ચોવીસમાં.
ક્યારે આપી હતી? બે હજાર ચોવીસ. અને મને યાદ છે ત્યાં સુધી ગયા વર્ષે પણ હોળીના દિવસે જ હું અહીંયા આવી હતી અને આ સમસ્યા બતાવી હતી.
હા, બે હજાર ચોવીસમાં. હા, ત્યારે પણ એ છે જ. સૌથી વધુ અવરજવરવાળો રસ્તો છે વલસાડનો. નગરપાલિકાના નાકની નીચે આટલી ગંદકી છે.
જી
ડ્રેનેજ શાખા અહીંયા નજીક જ પડે છે, ત્યાંના વિન્ડો વિન્ડોમાંથી બી દેખાય છે આ, બરાબર છે.
જી,
કલેક્ટર કલેક્ટર સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આરોગ્ય શાખામાં બધી જગ્યાએ કમ્પ્લેન આપી છે.
કેમેરામેન અહીંયા ઝૂમ કરશે. જી
આરોગ્ય શાખામાંથી પણ નગરપાલિકાને એ ફરિયાદ ગઈ છે, કલેક્ટર સાહેબના તરફથી પણ ગઈ છે. આ ફાઇલ મારી ભરાઈ ગઈ છે કમ્પ્લેન આપી આપીને હજુ સુધી
જી આ ક્યારથી તમે આપવાનું શરૂ કર્યું હતું એ લોકોને? બે હજાર ચોવીસ કયો જુલાઈથી?
બે હજાર ચોવીસ જુલાઈથી, હા, જૂન સત્તર જૂન બે
જૂન, જૂન છે, જૂન અઢાર છ. દર્શક મિત્રો, આ તારીખ તમે ખાસ જોજો, અઢાર જૂન છે અહીંયા. અઢારમી જૂનથી આ ભાઈ રજૂઆત કરતા આવ્યા છે.
ત્યાર પછી હમણાં પણ મેં એક ફરિયાદ આપી ગયા મહિને, એક મહિનો એને પણ થયો છે, હજુ સુધી અહીંયા કોઈ તપાસ કરવા પણ નથી આવ્યું.
જી,
આરોગ્ય શાખામાંથી બે વાર એ એમના ત્યાંથી અધિકારી આવી ગયા છે, પણ કોઈ સોલ્યુશન નથી આનું. અમે લોકોએ તકલીફ એવું છે કે એ લોકો ઘણીવાર આપણે કમ્પ્લેન કરીએ તો આવીને સળિયાને મારી જાય છે, આગળ કંઈ એનું નિવારણ આવતું નથી.
શું તકલીફ પડે છે તમને આને લીધે?
સળિયા મારી જાય એટલે બે ચાર દિવસ બરોબર રહી છે, પાછો સેમ પ્રોબ્લેમ હોય છે. કમ્પ્લેનમાં અમે એ રીતે આપ્યું છે કે અમને એ ડ્રેનેજ લાઇન બદલીને આપો.
જી,
ડ્રેનેજ લાઇનને લગભગ ત્રીસથી ચાલીસ વર્ષ ઉપર થઈ ગયા છે, વધુ થયા હશે, ઓછા નહીં, એટલી જૂની છે.
એટલી જૂની છે.
હવે અત્યારના પોપ્યુલેશન પ્રમાણે, અત્યારના યુઝ પ્રમાણે ઘણી નાની પડે છે, એટલે એ ડ્રેનેજ લાઇન બદલશે તો જ એનું સોલ્યુશન છે, બાકી કોઈ સોલ્યુશન નથી.
જી જી ગૌતમભાઈ, તમને આ ડ્રેનેજ લીધે, કારણ કે મેં પણ કીધું છે આગળ હોળીના દિવસે શું આવી હતી ગયા વર્ષે, મને યાદ છે, અને આ સેમ તકલીફ હતી અહીંયા. ઘણા વેપારીઓ, ઇવન રાહદારીઓ પણ કીધું હતું અને સેમ થયું. બીજે દિવસે નગરપાલિકાના લોકો આવ્યા, જે બી કોઈ હતા ડિપાર્ટમેન્ટના, સળિયા મારીને જતા રહ્યા. ત્યારે અત્યારે અમારા સત્યડેના માધ્યમ દ્વારા તમે શું કહેવા માંગશો?
નગરપાલિકાને એક જ અરજી છે કે અરજી મેં ઓલરેડી આપી છે, એક વાર નહીં બે વાર આપી છે, મારા તરફથી બે વાર ગઈ છે, કલેક્ટર સાહેબ તરફથી બે વાર ગઈ છે, આરોગ્ય ખાતા તરફથી બે વાર ગઈ છે, પણ હજુ સુધી કોઈ એનું નિરાકરણ નથી આવ્યું. બને તેટલું આ લાઇન બદલીને જ એનું સોલ્યુશન લાવે તો વધારે સારું છે. બાકી સળિયા મારશે તો આ કાયમ આ જ રહેવાનું છે.
શું લાગે છે, અત્યારે નવા પ્રમુખ આવી ગયા છે, નવી ટીમ બની ગઈ છે, શું આશા છે?
નવી બોડી પર નવી બોડી પર આશા તો છે, હવે શું કરે છે જોઈએ, કારણ કે લગભગ દોઢ વર્ષથી હું હેરાન થાઉં. હું નહીં, મારી સાથે આ બધી દુકાનદારો, આ બધી સાઇન આપી છે, આમાં દુકાનદારોના સાઇનને નંબર સાથે ત્યાં મોકલ્યું છે, આ તમે જોઈ શકો છો.
જી જી જી
આ બધા લોકો અવારનવાર જઈ આવે છે, જ્યારે બી ત્યાં કમ્પ્લેન લખી આવે, માણસ આવશે, જોઈ જશે, સળિયા મારી જશે, નીકળી જશે, બેથી ચાર દિવસે બરોબર રહેશે, પાછું હતું તેવું જ. આ એટલું બધું ગંદી ગંદુ એવું થાય છે કે લોકોને આવવા જવામાં એના વ્હીકલના ટાયરથી એટલું બધું ઉડે છે, ચાલતાને બી તકલીફ થાય છે અને વાહનવાળાને બી એટલી તકલીફ થાય છે. અને અહીંયા આટલું અત્યારે તમે જોઈ શકો છો, એકવાર કેમેરો જરાક ફેરવીને બતાવી દો કે અત્યારે પબ્લિક કેટલું છે અહીંયા, બરાબર છે, એટલા જ વાહનોની અવર જવર છે.
જી જી અને જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે પણ હજી કેમેરો સ્ટાર્ટ નહોતો કર્યો, પણ ત્યારે પણ બે ત્રણ રાહદારીઓ અમને કીધું કે બતાવો બતાવો, આ ખૂબ જ જરૂરી છે, અહીંયાથી અમારે જવાનું મુશ્કેલ બની ગયું છે. રોજનો આ રસ્તો છે અને હજારોની સંખ્યામાં લોકોની અવર જવર છે અહીંયા. ત્યારે નગરપાલિકાના નાકની નીચે, નગરપાલિકા અહીંયાથી કેટલી દૂર છે અમારા કેમેરામેન તમને બતાવશે. અહીંયાથી કદાચ આપણે બૂમ પાડીએ ને તો પણ એ લોકોના બારીમાં પણ અવાજ જાય, એટલી નજીક જ આ નગરપાલિકા છે. શા માટે વર્ષોથી આ જે સમસ્યા છે એને દૂર કરવામાં નથી આવી? ગૌતમભાઈ, શું લાગે છે તમને, જ્યારે નગરપાલિકાની બાગડોર, એટલે નગરપાલિકામાં જે અત્યારે ટીમ બેઠી છે, આપણા નવનિયુક્ત સાંસદ ધવલભાઈ પટેલે પણ કીધું છે કે પ્રજાના તમામ કામો સોલ્વ કરવાની બાંહેધરી આપી છે. સાંસદશ્રીને કંઈ કહેવા માંગશો તમે?
સાંસદશ્રીને એક જ વિનંતી છે કે વલસાડ સિવાયના આજુબાજુમાં જે નગરપાલિકાના વિસ્તાર છે ત્યાં એકવાર તપાસે. વલસાડની છેલ્લા દસ દિવસમાં કેટલી પ્રગતિ છે એ જુએ.
જી
દસ વર્ષમાં કંઈ જ નથી, પબ્લિક જુએ છે, બધા જ જુએ છે. હવે અપેક્ષા છે નવી બોડી આવીને કંઈક કરે. બાકી આ છેલ્લા દસ વર્ષમાં આજુબાજુના વિસ્તાર કરતાં દસ વર્ષ પાછળ છે વલસાડ, બરાબર છે.
જી
એ થોડું જરૂરી છે, થોડું નગરપાલિકા એક્ટિવ થવું જરૂરી છે, કામો કરવા જોઈશે. અને આ તો બહુ નાના કામ છે, આ તો રોજિંદા કામ છે.
જી
એ સિવાય પણ ઘણી અપેક્ષાઓ છે. હવે જોઈએ શું કરે છે.
જી તો આ હતા ગૌતમભાઈ, પ્લસ બીજા જે વેપારી હતા એમણે બી કીધું. ગૌતમભાઈ, એક મહત્વનો સવાલ, કેટલા દિવસ તમે રાહ જોશો આ સમસ્યા તમારી દૂર થાય એના માટે? કોઈ બીજું તમે કંઈ પગલું લેવા વિચાર્યું છે?
અમે દોઢ વર્ષથી તો રાહ જોઈએ છે અને છ મહિનાથી તો હું અરજી છ બાર છ આઠ મહિના થઈ ગયા અરજી આપીને પણ રાહ જોઈ રહ્યો છું.
જી,
રાહ જોવા સિવાય મારી પાસે બહુ કંઈ ઓપ્શન નથી.
તમારી દુકાનેથી વેરો ને બધું જાય છે રેગ્યુલર?
બધું જ જાય છે, રેગ્યુલર વેરો જાય છે, બધું જ જાય છે. આજુબાજુના બધા જ દુકાનદારો તરફથી વેરો ને બધું જ જાય છે, પણ એ પ્રમાણે સામે વળતર નથી.
જી
જે પ્રમાણેની સર્વિસ મળવી જોઈએ નગરપાલિકા તરફથી એ મળી નથી રહી.
જી જી જેમ ભાઈએ વાત કરી ગૌતમભાઈએ કે છેલ્લા દસ વર્ષથી નગરપાલિકા, એમની વાત સો ટકા સાચી છે કે છેલ્લા દસ વર્ષથી તદ્દન કથળી ગયેલી હાલતમાં વલસાડ નગરપાલિકાનું તંત્ર છે અને કોઈ પણ રીતે કોઈ ધણી ન હોય અને બેફામ ભ્રષ્ટાચાર અને જે રીતની સમસ્યાઓ છે, આ જે સમસ્યા છે એનો ઉકેલ શા માટે અત્યાર સુધી નથી આવ્યો અને શું કારણ છે આનું? દર વખતે ગયા વર્ષે પણ અમે લોકો આવ્યા હતા આ જગ્યા પર, આ સમસ્યા બતાવી હતી. વલસાડના અનેક એવા વિસ્તાર છે કે જ્યાં ડ્રેનેજ અને પાણીની સમસ્યા, અને મહત્વની વાત તો એ છે આપણે જોવાની, કેમેરામેન તમને બતાવશે કે કઈ રીતે અહીંયાથી વાહન ચાલકો જાય છે, કેવી તકલીફ પડે છે. આ વડીલ પણ અહીંયાથી ગયા. બધી જગ્યાએથી પાણીનો વેરો હોય કે ડ્રેનેજ વેરો બધું વ્યવસ્થિત ભરવામાં આવે છે, ત્યારે શા માટે વેરો ભર્યા પછી પણ લોકોને સુવિધા મળતી નથી, એ બી એક અહીંયા મહત્વનો પ્રશ્ન છે. ત્યારે આપણે એ જોવું રહ્યું કે હવે આ સમસ્યા કેટલી વહેલામાં વહેલી તકે એનો ઉકેલ આવે છે, આપણે જોવું રહ્યું કે પછી વલસાડના લોકોએ આ રીતના જ ડ્રેનેજની સમસ્યા હોય કે રોડ રસ્તાની પાણીમાં જ જીવવાનું છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.